ગેરકાયેદસર રીતે લાઇમસ્ટોનનું વહન કરતા બે ટ્રક પકડી કાયદેસરની કાર્યવાહી કરતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR. Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. જાદવ નાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ સુરેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ શક્તિસિંહ ગઢવી તથા દિવ્યરાજસિંહ જાડેજાઓ પદ્ધર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સુરેન્દ્રસિંહ ઝાલા તથા દિવ્યરાજસિંહ જાડેજા નાઓને બાતમી હકીકત મળેલ કે મોટા બાંધા ગામની સીમમાં આવેલ લાઇમસ્ટોનની લીઝમાં ખનન ચાલુ છે અને તે લીઝની બહાર ખોદકામ થયેલ હોવાની બાતમી મળેલ, જે બાતમી હકીકત આધારે તપાસ કરતા લીઝના બહારના ભાગે બે એસ ટ્રક મળી આવેલ, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 13 V 3754 તથા GJ 18 U 6384 વાળામાં લાઇમસ્ટોન ભરેલ મળી આવેલ, જેની રોયલ્ટી લીઝ ધારક પાસે હાજર ન હોય, જેથી સદર લીઝની માપણી માટે ખાણ ખનીજ અને ભૂસ્તર શાસ્ત્રીશ્રીની કચેરીનો સંપર્ક કરી સ્થાનિક જગ્યાએ બોલાવી સદર લીઝની માપણી કરાવી આગળની કાયદેસરની કાર્યવાહી ખાણ ખનીજ અને ભૂસ્તર શાસ્ત્રીશ્રી દ્વારા કરવામાં આવેલ. તેમજ આ નંબરવાળા બંને ટ્રકો સ્થાનિકે સીઝ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ.